હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છે, સરસ રેડી થઈ જાય છે મિત્રો. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને આજે જવાનું છે આપણે વિસનગર. વિસનગર જવાનું છે મિત્રો, કારણ કે કાલના આપણે એરંડા ભરાઈ દીધા છે. તો હવે એની હરાજી કેટલા વાગે આવે છે, શું ભાવમાં જાય છે અને કેટલું વજન થાય છે એ જાણવું હોય તો વિડીયોમાં બન્યા રહેજો. બાકી તો મિત્રો, એ છોકરા બધા એક જ વખત મારે વિસનગર જવાનું હોય કે તારે આવવું હોય? બંધ કરો પેલા ઘડિયાળ બંધ કરો. હું વિસનગર જવું, તારે આવવું હોય? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. જીયા બેનનું મિત્રો, પપ્પા બેને દાંતન કર્યું હતું, મા પાસે બેન દાંતન નહોતું કર્યું. પછી ચા પી દો, ના પીવાનો હ, નાસ્તો કરવાનો હ. અને હું વિસનગર જાઉં તે હું લાવું તારો લે વિસનગર આવવું હો? એંડોના કોથળા ઉપાડે. હા, સાચું કે પોટર ગીગુ પોટર. હા, તો એક બકુ કડે પછી લઈ જાવ હેડ, બકુ કડે. ડાયો છોકરો અહીં નગર ના આવે ભાઈ, એ તો ગંજ બજારમાં મારે ભાઈ છોકરોને તો કોથળા પૂરીને લઈ જાય. હાર લઈ જાઓ, હારું લઈ જાઓ હેડ. તો મિત્રો, ડીગીને ફોલાવી પડશે અને પછી તૈયાર થઈ ગઈ. તો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લેજો. અત્યારથી ઠંકલા ચાલુ કરી દીધા. આવતો જ ઓય આવતો, હું કે હું કે ઓય આવતો. હું આ ગયો, પગ પે ગયો. આરે હમણાં દવાખાને જયો પણ ચા પી લઈએ હતા. તો મિત્રો, નીકળી જાય છે વિસનગર અને જે સુરસી ગામ આવે એટલે પહોંચી જાય છે, પણ એકન રોડનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, એકદમ ધીરે ધીરે જઈએ છીએ, કારણ કે પરિસ્થિતિ બહુ ખરાબ છે રોડની. બાકી તો એરંડા માર્કેટમાં પહોંચી ગયા. ફોન આવ્યો આપણે, તો જેમ બને એમ જલ્દીથી પહોંચી જઈએ અને તમારે બતાવું રોડનું કામકાજ ચાલુ. હાઈવે બનતો હોય ને એવું લાગે. છેલ્લા ટાઈમમાં તૈયાર થવા ખબર નહીં, બાકી તો રોડ સારો બનાવે. તો મિત્રો, પહોંચી જાય છીએ હવે વિસનગર. તો મિત્રો, પહોંચી જાય છે વિસનગર માર્કેટ યાર્ડમાં. બોરીઓ બોરીઓ દેખાય. આ ડાલાની પાછળ મિત્રો આપણી બોરીઓ પડી, છેલ્લી લાઈનમાં છીએ. બાકી તો અમે હરાજી આપવાની તૈયારીમાં. હા, હરાજી આવે એટલે તમને બતાવીએ. તો મિત્રો, આ રાયડાની હરાજી ચાલુ હોય. રાયડો આવ્યો. 1080 સુધીના ભાવ છે રાયડાના. 1000થી મોડી અને 1080 સુધીના ભાવ ચાલે. મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને હવે અહીંથી આ દુકાનથી મોડીને ચોથી દુકાને ઈંડોની હરાજી આવી જાય છે. તમને બતાવવાની કોશિશ કરીએ કે આપણા ઈંડોની હરાજીમાં આપણી કેટલો ભાવ આવે છે. મિત્રો, ઈંડોની હરાજી આવી જાય છે અને આપણી બોરીઓ આપણા ભાઈ આવી જોઈ નહીં રે આપણી બોરીઓ. આવું તો બાકી જોઈએ આપણા એરંડોનો કેટલો ભાવ પડે.
21, 21, 21.
લડો ભાઈ, આવ્યું બોલાય.
21માં. હા, એક.
આ મોડી તો
હા, 21 રૂપિયા.
આ બાકી બાકી.
21 રૂપિયા. 21માં. 21 રૂપિયામાં.
જોવા દે, જોવા દે.
ઓ 21 રૂપિયા. 21માં લખો. 21માં 22 હવે 23 24 25 24, 24માં લખો. 24માં કૃષ્ણા.
ચોવીસમાં કૃષ્ણામાં.
આ ચાર લાઈન 32 રૂપિયા.
ભાઈ, આને ચાર બોલાવડો.
આરી રવા દે, ચાર સિવાય 32 રૂપિયા.
ચાર બોલી દો.
ચાર સિવાય 32 હેડો.
ચાર સિવાય 32 બોલાઈ.
32, 33, 34, 35, 38, 38 દે.
આની ત્રણ લાઈન.
39, 40, 40, 41, 41, 42, 42, 43, 43, 43, 44, 44, 45, 45માં લખો 45, 46, 47 કરું, 47, 47માં લખો કૃષ્ણા. હું ચાર બોલી.
મિત્રો, આપણી 19 બોરીનો ભાવ પડ્યો, 19 બોરીનો ભાવ પડ્યો છે 1247 રૂપિયા, 1100 ને 1247.
ચાર.
રિસેસનો સમય થઈ ગયો છે, હરાજીનું કામકાજ બંધ કરો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12:30 અને હજી સુધી આપણા તોલ આવ્યું નહીં. તો મિત્રો, વાટ જોઈને બેઠા છીએ. બાકી તો જોઈએ હવે કેટલો ટાઈમ થાય છે. હજી આપણી 19 બોરી, પણ આમ તોલ છેલ્લા વાગે આવે છે શું ખબર. કહેતા તો હતા જલ્દીથી આવી જશે, બાકી જોઈએ તો આ છેલ્લો ટાઈમ લાગે છે. હા, તો મિત્રો, જલ્દીથી પતી જાય તો શૂટિંગમાં જવાનું છે, પણ મને નહીં લાગતું પતા, 1-1.5 તો વાગી જ જાય મિનિમમ, કારણ કે અડધા કલાકની તો રિસેસ જ હોય છે. તો જેમ બને એમ તમને અપડેટ આપતા રહેશું. તો મિત્રો, અત્યારે 1 વાગ્યો ને 15 મિનિટ થઈ છે અને હવે નીકળ્યા છીએ ઘરે. આપણું તોલ ને હિસાબ ને બધું પૂરું થઈ ગયું. ટોટલ આપણા એરંડોનું વજન 80 મણ જેવું થયું, 80 મણ પાકું થયું. બાકી તો 1247 રૂપિયામાં એરંડા જ્યાં હતા આપણે, મણનો ભાવ એટલો હતો. અને ટોટલ આખું બિલ 19 બોરીનું આપણે 97,920 રૂપિયા થયું છે. મિત્રો, ભાડું બાડું કાપતા, મજૂરી બજૂરી કાપતા. તો મિત્રો, હવે નીકળીએ છીએ આપણે ઘરે, કારણ કે શૂટિંગમાં બધા ભાઈઓ પહોંચી જશે ને આપણી વાટ જોઈ રહ્યા છે. ફટોફટ નીકળીએ. બાકી તો મિત્રો, હવે બજાર બહાર નીકળી જાય છીએ અને ડીગી બેન માટે ફરફરાદી લીધી છે, દ્રાક્ષ લીધી છે અને ટેટી લીધી છે, કારણ કે એ સંભાર સંભાર કરતી હતી, પપ્પા મારે ટેટી ખાવી છે, તો એના માટે ટેટી લાવ્યા છે. બાકી તો હજી આ ખરાબ રસ્તો છે, એ હેડીએ છીએ, રોડનું કામકાજ ચાલુ. તો મિત્રો, શૂટિંગમાં આપણી વાટ જોઈ રહ્યા છે, હવે સીધા ઘરે જઈને મળીએ. બાકી તો જોઈ લો. તો મિત્રો, આવી જાય છે શૂટિંગમાં. અત્યારે વાગ્યા છે 2, 2 વાગે આપણે ઘરે આવી ગયા હતા. 1:45 ઘરે આવ્યા હતા. પછી મહેમાન આવેલા હતા ઘરે, તો પછી જમવાનું સેટિંગ નહોતું થયું, જમ્યા નહોતા અને સીધા જ શૂટિંગમાં આવી જાય છે મિત્રો. અને શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. આપણી રાહ જોઈને જ બેઠા હતા, કારણ કે પહેલો કટ આપણાથી જ ચાલુ થાય છે. એટલે મિત્રો, ગેટઅપમાં આવી જાય છીએ. બસ હવે ચાલુ કરવાની તૈયારી છે અને આ વડલેથી શૂટિંગ થાય છે. બાકી તો મોમો, સોમભાઈને બધા રેડી થઈ ગયા છે. જીવનભાઈનો કટ ચાલુ થયો છે, તો એકાદો કટ પછી તમને બતાવી.
નહીં હોય કે પાછું?
ના, હું તો મેલતો નહીં. હવારે આવીને અને 5 રૂપિયાની પાલી પી જવાની, કોઈ જફાત ને તપેલી.
આ લોકોની રકેબીઓ ચાટવાનું બંધ કર્યું?
ના ના, કોઈ ના પીવા જવાનું જ નહીં ને. ખાલી ચોક
કેમ આમ તો પેલા ખેમલાની રોજ હવારે તો રકેબી ચાટતો તો.
નહીં, હવારે નહીં, મારે બપોરે ખાલી ખાવા જવો, કારણ કે રોટલો હું તો બનાવતો નહીં. એને હાલ દે મને એટલે ખાઈ લેવાનું.
એટલે હું કઉ છું, આમ
હા,
શાંતમાં પડશો આમ.
એટલે આમાં
ચોમલા, હું કઉ છું, અમે પેલી વાત કરી શેઠ આવી જઈ છે.
હા હા, સહી વાત,
બધા તોણામાં તોણા પર તૂટી ના જાય.
પણ સહી વાત ચોખવટ કરો જે હોય.
તે કોઈ અલીગઢથી નહીં આવ્યો તું?
અલીગઢથી નહીં, પણ કયો તો કેમ.
આમ બધું યાદ રહે ને.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ અને ગીગુબેન ઉઠી ગયો. બાકી તો મોનેશ સ્કૂલમાંથી ઘરે આવી ગયો છે. ડીગોડો ચા પીએ, લેવડો ચા પીએ. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે ને આપણે બપોરના જમ્યા નહીં તો જમી લઈએ અને ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ડુંગળીનું શાક છે, પછી ઘઉંની રોટલીઓ છે, ચાય લઈ લીધી છે અને વઘારેલો રોટલો છે, પછી ચટણી છે. મુન્યો ચા પીવા બેસી ગયો છે અને ડીકુ ડોળા કાઢી રહી છે.
રોવા ઉઠ્યું એટલે.
હા, તે હેડો બધો ચા નાસ્તો કરી લઈએ ફટોફટ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને આપણે ચા નાસ્તો કરી મસ્ત ઊંઘી ગયા હતા. એક બે ઊંઘ લઈ લીધી મસ્ત સરસ મિત્રો, કલાક દોઢ કલાક જેવું. બાકી તો હવે ઉઠ્યા છીએ અને મહેમાન આવ્યા છે ઘરે, તો બેઠા છીએ, ચા પાણી કરાવ્યું મહેમાન. ડીગી ડીગી શકન જે તો
એ પતી ગઈ.
ગોદા. મુન્યો તો જો ફોન સિવાય રહેતો જ નહીં. અને પરીક્ષા છે 11 તારીખે, તો લખવાનું જોડો.
પતી.
પતી ગયું કમ્પ્લીટ? લેસન લખી દીધું? તો મિત્રો, મુન્નાએ તો લેસન પૂરું કરી દીધું છે. બાકી ડુંગળીઓ હમો ઓટો મરાય તો પછી. મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને બિલકુલ મસ્ત શાંત વાતાવરણ થઈ ગયું છે. હોજે પડી ગઈ છે, સુરજ દાદા ડૂબાઈ ગયા છે અને ગામમાં માતાજીની આરતી થાય છે તો નગારાનો અવાજ આવે છે. મિત્રો, આપણે અત્યારે ફ્રી જોઈ લો, ઓટો મારવા નીકળે છીએ, વગડામાં કોઈ નહીં, જસ્ટ ખાલી થોડું ઘણું ફરતા જઈએ. બાકી મિત્રો, શાંતિ તો વગડામાં જ છે. આટલામાં કોઈ ચકલું એ બોલતું નહીં કે કોઈ પ્રકારનો સિટી જેવો ઘોઘાટ નહીં કે કશું કીધું કોઈ નહીં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો આપણે જમવા બેસી જઈએ છીએ. અને અત્યારે 10 જેવા મજૂર આવશે ઘઉં વાઢવા માટે રાતે ઠંડા પોળનો. તો ફટોફટ ખાઈ પછી જવાનું છે ખેતરમાં. તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મંદિરોમાં બોન, જીયાબેન બધા ખાવા બેસી ગઈ. ફુલાવરનું શાક છે, પછી ઘઉંની રોટલીઓ અને મિત્રો દૂધ છે. તો ફટોફટ જમી લઈએ. જમીન પછી જઈએ ખેતરમાં.
અમારા જીયાબેન આયા છે.
જીયાબેનને આવ્યો તે આજે ઘઉં વાટવા લઈ જવાનો. ડીગુ, ખાવું નહીં? લે હળો તાન કે મારે કહેવાની વાત જોઈ રહ્યો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી ગયા છે બોર ઉપર. ઘઉં વાઢવા માટે મજૂર આવી ગયો છે 10 જેવો અને ખેતરમાં પહોંચી ગયો છે. બાકી તો આપણે ઘરે છીએ, એડિટિંગને એવું કરીને પછી ચા નાસ્તો રેડી થાય એટલે લગભગ 10:30, 11 વાગે આપણે ખેતરમાં ચા નાસ્તો લઈને જવાનું છે. મિત્રો, ફટોફટ કોમ બધું પૂરું કરી દઈએ એડિટિંગનું, પછી જઈએ ખેતરમાં. બાકી તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. મિત્રો, સપોર્ટ કરતા રહો, તમારા સપોર્ટની મારા ખાસ જરૂર છે. બાકી તો રાગે રાગે 10,000 સબસ્ક્રાઈબર ફેમિલી થઈ જવાની તૈયારીમાં છે મિત્રો. જલ્દીથી આખા પરિવાર હંગાથી પછી મુલાકાત કરી લઈએ. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.